અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. ગાંધીનગરમાં બે લોકોને ભરખી જનાર નશેડી પર મોટા સમાચાર. નશેડી હિતેશ પટેલના કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસની 7 દિવસની માંગ સામે 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કારની સ્પીડ કેટલી હતી તેની તપાસ જરૂરી તેવું પોલીસે કહ્યું. પોલીસે કોર્ટમાં કહ્યું કે આરોપી સાથે અન્ય કોઈ હતું કે નહીં તેની તપાસ જરૂરી. આરોપીએ નશો કર્યો હતો કે નહીં તેનો પોલીસે કોઈ ઉલ્લેખ નથી કર્યો. નફ્ફટ નશેડી હિતેશ પટેલના ચહેરા ઉપર કોઈ અફસોસ જોવા ન મળ્યો. કોર્ટમાં રજૂ થતા પહેલા નશેડી હિતેશને કોઈ અફસોસ નહોતો. હિતેશને બચાવવા કેટલાક લોકોની રમત પણ શરૂ થઈ ગઈ છે. હિતેશ દારૂ સિવાયનો નશો કરતો હતો કે નહીં તેની તપાસ ચાલુ છે. હિતેશ નશીલા પદાર્થોનું સેવન કરતો કે નહીં તેની તપાસ પણ થાય એ જરૂરી છે. અગાઉ હિતેશ કેટલી વખત પકડાયો તેની પણ તપાસ થવી જરૂરી છે. નબીરાઓ બચી જાય છે એટલે જ અકસ્માત થાય છે.
આરોપીને સાથે રાખીને તપાસ કરવાની છે. એની સ્પીડ કેટલી હતી, શું હતી, કેટલાને ઇન્જરી કરી છે, એના માટે એમને 7 દિવસના રિમાન્ડ માગેલા, એમાંથી નામદાર કોર્ટ દ્વારા 5 દિવસના મંજૂર કરવામાં આવેલ છે. હાલ નામદાર કોર્ટમાં એવું આઈઓ સાહેબશ્રીએ ડ્રિંક્સ અંગેનો કોઈ ઉલ્લેખ કરેલ નથી, કોઈ રિપોર્ટ રજૂ કરેલ નથી કે બીજો કોઈ અંદર ઉલ્લેખ નથી ડ્રિંક્સનો. આરોપી તો એ કહે છે કે એને ઇન્જરીના કારણે અગાઉ દવા ચાલુ છે, મગજની ખેંચ આવી છે એના કારણે આ બનાવ બનેલ છે.